હાલો, અહીંયા પેટ્રોલ પુરાવા ભરાઈ ગયા છે. વાગ્યા છે બાર, બાર વાગ્યા. હમ પછી ઉતાર લેવું. બે ગાડી જવાની છે, એક છે આપણે બલેનો અને એક છે હેરિયર. જો હા રે, હાય કરો હાય. સંજુભાઈ છે નાણામંત્રી આજના બે દિવસ માટે. બે અલગ અલગ આપે. આ મામા ને હાજણ. પેટ્રોલ પુરાવી દીધું છે ને પેમેન્ટ કરી દીધું છે, બરાબર. હવે જઈશું ડાયરેક્ટ ક્યાં? વિસાવદર Sasan, વિસાવદર જવાનું છે. બે ગાડી થઈ ગઈ છે તૈયાર. હા હા, બધાને પીવાની ફરજિયાત પીવાની.
કે રોડી બાબા.
આ છે આ છે અમારા ભાવેશભાઈ, એને કટપ્પા કહીએ છીએ અમે પ્રેમથી. તો એ અમારી સાથે છે અને બહુ મોજીલા માણસ છે, આપણને મોજ કરાવશે. તો બે દિવસ અમારી સાથ આપવાના છે. આટલા જણા છીએ અમે, જો દસ જણા, બરાબર ને? મોજ કરાવશું સાસણ ગીરમાં ફૂલ.
ફૂલ સાજનભાઈ સાથે.
હાજરભાઈ સાથે. ક્યાં છે હાજરભાઈ? ક્યાં
ગમારા સાજનભાઈ ગમારા. ગમારા નહીં.
સાસણ ગીત? હાજરનું ગીત આવ્યું હતું.
સાજન તારા સંભાળના. ઓય રાગે.
હમ
ના, હું તો હશે
આપણું ઘર શું છે ને, હું તો હોય
ઈ ન્યા હું તો હશે એમ આપણે નહીં તો.
તો શું છે, આમ છે આમ છે, તો ફેસિલિટી તો આવે એમ રહ્યો ના નહીં તો જોવા કે તો રિક્ષા વાળી શું લેવું છે આમ નામ હો વાતો કરે.
હાલો, પહોંચી ગયા છે ધારી અને ચાર વાગ્યા છે, ચાર વાગી ગયા છે ચાર ને મનોજભાઈ પણ આવી ગયા છે.
વૈદ્ય વૈદ્ય
મનોજભાઈ કાંઈક કયો બે શબ્દ લે, બોલો લ્યો.
રામ રામ ને સીતારામ બધા.
રામ રામ એમ.
રામ રામ ને સીતારામ.
હા, ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે અત્યારે ધારી થઈને વિસાવદર.
દીવ જવાનું છે?
દીવ નું હજી નક્કી નથી.
હા
અમારે આગેવાન કેમ કરવાનું છે?
હા, કોણ કેમ કરો?
આગેવાન અમારે આગેવાન છે સાજનભાઈ ગમારા.
હા, દિશા દર્શન કરે આપણને. કેટલું છે આપણે? સાઠ સાઠ કિલોમીટર છે.
સાઠ.
લગભગ પાંચેક વાગે પહોંચી જશું. આમના ઊભા રહેવું તો આરામ કરશું આપણે.
પછી અમે આરામ કરશું વારા ફરતી. હમ.
હમ અહીંયા રોકાણા છે ચા પીવા, ચાય પાણી પીએ પછી જશું આગળ.
ગેટ ખુલ્લી.
બેસી ગયા છે બધા. હાય કરો હાય. કેવું લાગ્યું તમને? બહુ મસ્ત એમ કે ક્યાં ગયો બાબા?
જ્યાં મનોજભાઈ સેવડો લાવ્યા છે તો આપણે ચા અને સેવડો ભૂખ્યા થઈ ગયા, ખાવાનું ચાલુ.
ભૂખ્યા થઈ ગયા.
ઊંઘ આવે છે. કેટલા પાંચ વાગ્યા, હું ન હોવું.
હા, પાંચ વાગ્યા તો અમે શું સવાર પડી છે અહીંયા.
શું બોલું, મજા.
ભાઈ, કેવી તમને મજા આવી? અત્યાર સુધી આપણે હવે પહોંચી રહ્યા છીએ.
અત્યારે તો નાઇટમાં છે આપણે.
આજે કરીને મજા લેવા ગયો હોય.
શું સવાર આપણે સવારે પછી
નાઇટમાં છીએ પણ સાજનભાઈ ઉદાસ, સાજનભાઈ અત્યારે
બોલો બીજું કઈ હોય તો.
બસ
બસ સવારે આપણે
ઉદાસ લાગે છે.
બસ બસ, કાપી નાખો.
સવારે.
સવારે બધું આગળનો એપિસોડ શરૂ થાય એમ કીધું ને.
સવારે ભલે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
રામ રામ ને સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ ડાયરે હવે એટલે
જય દ્વારકાધીશ,
જય ઠાકર.
જય ઠાકર.
જય ઠાકર.
સવાર પડી ગયું છે, પાંચ વાગી ગયા.
હવે સવાર પડી ગઈ છે,
હા, સવાર થઈ ગઈ છે ને વાગ્યા છે કેટલા? છ વાગ્યા કા?
છ વાગી ગયા છે.
આ ગેટ અહીંયા છે Sasan, પણ પહોંચી ગયા છીએ, પણ ગેટ ખુલ્લો નથી. સાત વાગે ખુલે. સાત વાગે ખુલે ને?
હા, સાત વાગે કોઈ.
સાત વાગે ગેટ ખુલે છે. બધા અહીંયા જો હમે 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 હા, એ
આમાં ટોયલેટ
ભાવેશભાઈ થોડોક સિંહ નો પરિચય કરાવશે
બાથરૂમ છે.
વ્યવસ્થા હતી.
આપણને.
હા, સાત વાગ્યા અને પહોંચી ગયા છે. અમે રૂટ લીધો તો કયો લીધો તો આપણે ભાઈ રૂટ? વિસાવદર.
વિસાવદર વાળા.
વિસાવદર હમ એ રૂટ લીધો હતો સત્તાધાર ને. પહોંચી ગયા છીએ તો ક્યારું ના, પણ ગેટ ખુલે પછી હવે અહીંથી આગળ જવા દેશે. અહીંયા ગેટ છે, જો બીજા લોકો પણ રાહે ઊભા છે. તો મિત્રો અમે લીધો તો રૂટ છે એ અમરેલી થઈ અને ધારી, ધારી ચલાળા, ધારી, વિસાવદર, વિસાવદરથી અહીંયા અહીંથી ગેટ છે, અહીંથી જવાય Sasan. આ ગેટ છે ને ત્યાંથી Sasan થાય છે પંદર કિલોમીટર કા? પંદર થાય ને? પંદર કિલોમીટર થાય ને ગેટ ખુલે સાત વાગે. એટલે તમે કોઈ આવો મિત્રો તો તમારે ધ્યાન ધ્યાન રાખો. ના ના, આ અમારા મિત્રો બધા મસ્તી કરે છે.
મિત્રો, આપણી જુઓ બે ગાડી છે, જુઓ.
આ એમનો મેન એન્ટ્રી ગેટ છે,
આ એમનો મેન એન્ટ્રી ગેટ છે,
ત્યાં તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું રહે.
ત્યાં આપણે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે.
આ આ છે ચેકપોસ્ટ છે, છે ડેડકડી રેન્જ, ડેડકડી રેન્જમાં આવે. આ ચેકપોસ્ટ છે ડેડકડી રેન્જમાં આવે. તમે સત્તાધારથી આવો ને તો આ રજીસ્ટ્રેશન કરાવવું પડે. એમાં તમારે ગાડી નંબર અને કેટલા વ્યક્તિ છો ગાડીમાં. અને હા, એક ખાસ અહીંયા કે અહીંથી સામેના છેડે નીકળી જાઓ પેલી ચેકપોસ્ટે, ત્યાં સુધી ઊભું રહેવાની મનાઈ હોય. ગાડી ઊભી નથી રાખવાની, તમારે ઊભું નથી રહેવાનું. અને જંગલી પ્રાણીઓને, અહીંના પ્રાણીઓને કોઈ પણ વસ્તુ ખોરાકમાં તમારે નાખવાની નથી, એ સખ્ત મનાઈ.
આ ગેટ છે, જુઓ.
આપણે સાસણ ગીર છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ.
હમ
થોડી દેરમાં આપણે સિંહ કે હાવજ જો નસીબ હોય તો તમને દર્શન થઈ જશે.
તમારા નસીબ હોય તો અહીંયા સિંહ પણ, સિંહ દર્શન પણ થઈ શકે. આખો જંગલ એરિયા છે.
ના વિસ્તાર આખો જંગલનો જ છે.
અને મિત્રો, આ ખાસ તમને સૂચના એ છે અથવા જાણકારી સમજી લો તમે કે અહીંયા ગાડી થોડી ધીમે ચલાવી, કેમ કે વન્ય પ્રાણીઓનો વિસ્તાર હોય, ઘણીવાર પસાર થતા હોય છે.
હમ વેલા પાટા શું રે છે?
ટ્રેન અહીંથી ચાલે તો હમણાં ટ્રેનના ટપ પાટા ટપીને જવાના.
હે હમ
આવ ધીમી હાલે.
જો અમારા વિષ્ણુભાઈ છે એ સિંહ દર્શનની રાહમાં છે, મારણ જોયું હમણાં એણે.
હમ
અને આ કપુભાઈ છે એ તમને હમણાં રજીસ્ટ્રેશન વિશેની માહિતી તમને બહુ સરસ આપી છે. આ અમારા હાજણભાઈ છે. અહીંયા કોણ છે?
જયેશભાઈ રજીસ્ટ્રેશન કરાવ્યું હમણાં.
જયેશભાઈ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અને હવે આપણે જઈએ છીએ આગળ, કેમ કે આ રોદા બહુ છે અહીંયા, રસ્તો થોડો ખરાબ છે, બહુ ખરાબ છે. સાબર.
જુઓ મિત્રો, જોઈ રહ્યા છો હરણિયા જંગલના.
ચાલો, કોમન હોલ રાખી લીધો છે અને અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. અને આ તરવૈયા અમારા નાવાય તૈયાર થઈ ગયા. જોવા ભાઈ, ડબલ શોટ. હા ભાઈ, આ ભાઈને બાકી તૈયાર થવાનું.
સાજણભાઈ નાવમાં સમજતા જ નથી.
સાજણભાઈ નાવામાં સમજતા એ અઠવાડિયે ના લગભગ સાંજે.
આવો કાંઈક નાસ્તો છે, ઓછું ખાજે ભાઈ,
આવી નાઈન ભૂકા કરી લેખી.
બપોરે આપણે ખાવાનું છે એમ કહું. એ કેરીન રસ. હાલો ભાવેશભાઈ, નવા તૈયાર કે?
હાજરભાઈ કમારા ભાજપના મહામંત્રી.
હાલો, આ જયભાઈ છે, એ લગભગ રોજ નાઈશ.
ધીમા ત્રણ વાર હમણાંથી તો
આ ડિસ્કસ કરે છે આપણે કેટલે ઊંડે.
ઉપરના પાંદડા પડ્યા હોય ને.
ઓલો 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 લાઈન ના
હાલો, વિષ્ણુભાઈ ડિસ્કસ કરે છે. એ પડી ગયો, એ ગયો ગયો, લ્યો. આ લગભગ જોઈએ, ખબર નથી આપણને.
ઉભા રહેજો રાજુભાઈ.
ઓલા કઈ ગયા કે જાળીથી કાઢ નાખ.
એ ચાલુ જ.
તો કયો ને યાર એવું.
હલો ભાવેશભાઈ, જો આપણે ઓ સલાંગ એસી મારી.
અને આપણા ભાવેશભાઈ બે સ્ટન્ટ કરે છે અહીંયા, જોવો બધા. હાલો આ બાજુ જોવો, કટપ્પા ને બાહુબલી કો ક્યુ મારા.
આ સ્વિમિંગ પુલમાં નાવા પડ્યા પણ થઈ ગયો છે કે ઇસ્યુ ક્યાં છે? ઇસ્યુ બતાવો.
ઓલી બાજુ વહી ગયો. થઈ ગયો છે ઇશ્યુ ને થઈ ગયું બધે લીસુ લીસુ.
તો ઓલા ભાઈ આવી ગયા છે સફાઈ માટે. જો સફાઈ માટે આવી ગયા છે. આમાં
કોકનો ફોન આવે છે.
એ જે ફોન આવ્યો, ઉપાડો ઉપાડો જલ્દી ઉપાડો ઉપાડી લ્યો, બાહુ લેજો.
આ વાત કરવાની.
સ્પીકર કર, હાલો સ્પીકર કરીને
એ ઘડીક બહાર બી આવો ને યાર, સમજતા નથી ભાઈ. હા હા, અમારા ભાઈ સેવામાં છે.
આમ બે જાવ નકરી જ મજા આવે હું
હમ કોણ ગયું?
હે રાજુભાઈ, લાઈટ તો આખો દી નહીં આવે ભાઈ બને.
હે, એવું છે?
અહીંયા કૂદકા મારો ને આમ
આપણો દિવસ ક્યાં થાય?
આમ વયો જાય કેમ
હો, અહીંયા કૂદકા મારો તો આમ વી બધું.
નાતા આવડવું પડે તમને.
ફૂકો થયો, એ ફૂકો થયો, એ ફૂકો થયો. જોતો કોઈ ફૂકો, એ કોઈ ફૂકો જોતો?
આમ સ્વિંગ કરતા આંખો ખોલીને રાખીએ તો મજા આવે આમ તો બધું.
અહીંયા અહીંયા
ચોખ્ખું દેખાય.
We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed.
શાક છે ત્રણ, સલાડ, રોટલી, મરચું. આ છે જયેશભાઈ. કેવો લાગ્યો રસ?
વિડીયો કોલ કરો.
રસ કેવો લાગ્યો?
એક નંબર.
હે
હા,
વિષ્ણુભાઈ, રસ કેવો લાગ્યો તમને? તમને
જમવાનું સુપર, બહુ મસ્ત છે.
મનોજભાઈ?
જમવાનું નેચરલ.
ચાલો ભાવેશભાઈ બારિયા, સંજયભાઈ રાઠોડ.
નંબર જમવાનું છે ભાઈ, કેરીનો રસ તાજો આંબાથી ઉતારેલો. આજે ભાઈ બે વાટકા ભર્યા છે, એને એમ કે વધે કે પછી ન વધે. ન કે હું ન લઈએ. બોલો.
બોલે.
સાજણભાઈ છે
બે જ છે
ઓરિજિનલ રસ કેરીનો.
આજે આપણે
આજના દિવસનો એક્સપિરિયન્સ આપણે કેવો રહ્યો એ આપણા આજના, શું નામ, આજણભાઈ, આજણભાઈ ગમારા કે બે શબ્દો બોલે.
અર્જનભાઈ ગમારા બે શબ્દોમાં વર્ણન કરશો થોડુંક. જમવાની બહુ મજા આવી છે અને સુવાની બહુ મજા આવી છે. તમને લોકોને શોમાં મજા આવી છે.
બીજી કાંઈ?
બસ રસ જમવા બધું આવી ગયું.
કેટલા વાટક્યા પીધા એવું?
હવે કાલનો આપણું પ્લાનિંગ છે કયો?
કાલનું પ્લાનિંગ.
હાલો, તમે જે પ્લાન બનાવો એ.
આજ તમને શું મળ્યું હતું જમીન આવ્યા પછી?
હમણાં પાકીટ ભર્યું હતું.
પછી એનું શું કર્યું?
આપી આપી દીધું જે માલિક નું હોય તો એને.
એ એ એ એ ઉભો રહો, ઉભો રહો.
તમને પાકીટ જીડ્યું?
હા.
કેટલા પૈસા હતા આમાં?
એ પૈસા તો આપણે ગણ્યા નથી.
હા.
તેર હજાર કે આપણે
અંદાજિત?
અંદાજે તેર હજાર જેવું હશે.
બીજું આમ એના કાર્ડ કે ડોક્યુમેન્ટ?
ડોક્યુમેન્ટ એના દસ બાર હતા.
હા.
આપણે આપી દીધું.
કોને આપ્યું?
એ ભાઈ માલિક નતો એનો.
ક્યાં ના હતા એ ભાઈ?
એ ભાઈ સુરેન્દ્રનગર નતા.
હા.
તમને દેવાનો વિચાર કેમ આવ્યો?
હે, આપણે રાજી ખુશી આપી દીધું.
હમ. આની પહેલા તમારી સાથે આવી ઘટના બનેલી?
હે?
આવી ઘટના બનેલી ખરા તમારી સાથે?
નહીં,
તમારા પૈસા કોણ એવું કઈ?
આ મારા ખોળવાના નહીં,
હા, તમારા આવ્યા હતા પૈસા પાછા? તો તમે કેમ પાછા આપી દીધા ભાઈને?
આપણે આપી દેવાના, કોઈને આપણે રાખવું નથી.
હમ હમ. સારું સારું.
આજે રોજ અમે આપણે ગીરમાં અમે આવ્યા છીએ ફાર્મ હાઉસમાં. ત્યાં સવારે અમે નાહ્યા હતા, પણ બપોરે જમીન પછી અમે બહાર નીકળ્યા ફરવા માટે. એમાં મારા મિત્ર ભાવેશભાઈ બારૈયા અમારી સાથે હતા. એને એક પાકેટ જડ્યું હતું.
થોડું ઊંચું
એમાં પણ કેટલી વસ્તુ એવી હતી ડોક્યુમેન્ટ કે બહુ કિંમતી હતી. ભાવેશભાઈને એમ થયું કે આટલા બધા કિંમતી માણસ ફૂલ હેરાન થઈ જશે, એટલે એને વિચારાના મનમાં આવ્યો કે શું કરવાનું. એટલે અમારી સાથે જેટલા મિત્રો હતો બધાએ વિચાર કર્યો કે આપણે પાછું પરત કરી દઈએ. એટલે અમે થોડીક મહેનત કરી એ ભાઈને ગોતવા માટે. બે ત્રણ જગ્યાએ ગયા છીએ પણ એમાં અમને મળ્યા નહીં. પછી અમે જ્યાં ફાર્મ હાઉસવાળા જે ભાઈ છે માલિકને મળ્યા, એને એક સરખો જવાબ અમને આપ્યો નહીં. પછી ભાવેશભાઈને એમ થયું કે હાલો પાછા આપણે જઈએ, બહાર જઈએ અને જેનું છે એને પહોંચાડી દઈએ.
હા, બરાબર.
પણ અમે થોડીક મહેનત કરી તો એ ભાઈ અમને મળી ગયા સામેથી.
એને કેટલા ફોન
ભાવેશભાઈને મળ્યા, અમે એની સાથે મળ્યા. એક અનોખી અમને અહેસાસ થયો કે ભાઈ કોકનું કોઈક વસ્તુ ખોવાઈ ગયું હોય અને પાછું આપણે પરત કરીએ તો એની ખુશી અલગ હોય છે.
ચલો
એમ આપણે તે કોઈ વસ્તુ કોઈનું કાંઈ પણ મળે તો કોઈ પણ આપણી મહેનત સાથે કે એ ભાઈને આપણે પરત કરી દેવું. એની કોઈ વસ્તુ મહેનતથી કે જે લોકોને જે હેરાન થયા હોય કે ભાઈ આ વસ્તુની અંદર ડોક્યુમેન્ટ છે એમાં કેટલા હેરાન થાય, એ જોડવા માટે કેટલા હેરાન થાય છે. તો હું ખાસ ભાવેશભાઈ અમારી સાથે જે મિત્ર અમારા ભાવેશભાઈ મોટા કે વડીલ છે જે ગણો એ, અને મારા પ્રિય મિત્ર છે, હું એને ખાસ આભાર માનું છું કે અમારી સાથે છે એ.
વડે.
અને જે એક આજ અમારે એક ગૌરવની એક વાત છે ભાવેશભાઈ સાથે કે પરત તેર હજાર રૂપિયા કંઈક રોકડા હતા અને કેટલા ડોક્યુમેન્ટ હતા, બહુ કિંમતી હતા ડોક્યુમેન્ટ, અને પરત કરી દીધા છે. એટલે ભાવેશભાઈનો હું આભાર માનું છું.